રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા ગત વર્ષે પ્રથમવાર સાંસ્કૃતિક સ્પર્ધાનું તરણેતર ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો. આશરે સાડા ચારસો કરતાં વધુ એન્ટ્રી આવેલી અને અમે ગત વર્ષે છવ્વીસ સ્પર્ધાઓ કરેલી હતી. આ વર્ષે પણ વિભાગ કક્ષાએથી મંજૂરી મળતા ગત વર્ષની જે તમામ સ્પર્ધાઓ છે, છવ્વીસ સ્પર્ધાઓ, એ તો યોજાશે જ, એ સિવાય ઘનવાદ્ય છે એવા અમે પાંચ સ્પર્ધાઓ વધારાની આ વખતે એમાં ઉમેરી છે. કુલ એકત્રીસ સ્પર્ધાઓ આ વખતે થશે.
આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ શું સાહેબ?
આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, આપણો વારસો છે એ જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. એ ઉપરાંત જે નાના નાના કલાકારો છે, જૂની જે આપણી પરંપરા છે એના જે કલાકારો છે એને એક સ્ટેજ મળે અને આપણી આ ભવ્ય વારસો જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે.
આ લોકોને પ્રોત્સાહન માટે કંઈ રકમ કે શિલ્ડ આપવામાં આવે?
આ સ્પર્ધાના જે વિજેતાઓ છે તેને પ્રમાણપત્ર, શિલ્ડ અને રોકડ રકમ આપી અને અમે પ્રોત્સાહિત કરશું. પ્રથમ નંબર આવશે તો એને હજાર રૂપિયા છે, બીજો નંબર હોય તો એને સાડા સાતસો, ત્રીજો નંબર આવશે તો એને પાંચસો રૂપિયા ઇનામ છે. આ ઇનામ રહ્યા એ જે ટીમ ઇવેન્ટ છે એમાં પણ જેટલા મેમ્બર હોય એ મુજબ મળશે.